તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ વિડીયોઝ જોતા હોય એ બધા મજામાં જ હોય છે. અને ઘણા ટાઈમ પછી આપણે આજે વ્લોગ નાખીએ છીએ. ઘણા ટાઈમ મતલબ કે ત્રણ ચાર મહિનાનો ગેપ રહી ગયો હોય છે, પણ હવે આપણે ટ્રાય કરશું કે વ્લોગ આવે ભાઈ. અને અત્યારે બધા અમે નીકળી ગયા છીએ ભાઈઓ સાથે મોમાય મોરા મોરાગઢમાં, મોમાઈના સ્થાનમાં. અને એ પણ આપણે વિખેડા હાંકવા ગયા છીએ, બીજો કંઈ ફરવા ફરવા નથી ગયા. અને આ છે આપણા મામાજી, રસોઈયા તરીકે ચાલ્યા છે અને કારીગર એક નંબર. શું કહેવું મામાજી તમે કારીગર કેવા? આમ રસોઈ બસોઈ કેવી કરી નાખો?
તમે ત્યારે તમે કયો ત્યારે આપણે તૈયાર જ છીએ તમારા માટે.
એટલે આમ ગામના ઓર્ડર નથી લેતા?
ના, ઓર્ડર લેતા નથી પણ આમ લઈ લઈ.
બરોબર ભાઈ, ઓર્ડર લેતા નથી પણ આમ લઈ લઈએ. બરોબર. તો આમ હવે મોરાગઢ આવ્યા છે, તમારે કેટલા દિવસની જર્ની છે અહીંયા?
અમારે તો કેમ બને અત્યારે ચાલુ કરો તો સારો ઝપાટો.
ચાલુ કરીએ તો સારો હોય અને ટાણે થાય પૂરો ભાઈ.
ચાલુ કરશો તો પૂરો કરશો નહીં. હા, શું કે પછી બીજા કપડા નથી લઈએ.
અહીંયા તમે જોઈ લો આપણું રહેઠાણ. મામા તમે નથી લઈ, અમે લઈ આવીએ. અહીંયા આપણું રહેઠાણ છે અને અહીંયા બે દિવસ કાઢવાના છે આપણે. અને આ છે આપણા જેકભાઈ, ઘણા ટાઈમ પછી ગનુભાઈ, પછી સચિનભાઈ ને આ બાજુ કાનજીભાઈ. તો બસ અત્યારે આપણે હમણાં સેટ કરી લીધું છે.
ઈ ઓછી કે
તો બસ હવે આમને આમ વ્લોગમાં બન્યા રહેજો. હા જો ભાઈ, વિખેડા વાહમાં લાગવાના છે કારણ કે ખાડ બોરો છે. તો ભાઈ અત્યારે તો આપણે કામ કરી નાખ્યું, ચાલુ વિખેડા હાંકવાનું. હા જોઈ લો તમે. અને તમને પાડોશીને એંડા બતાવો. અને આપણા જો થોડાક નનકા છે આપણા એંડા. વિખેડ હાંકવાનું ચાલુ છે એટલે ખાડ બાડ નીકળી જાય ને પછી ચમકશે, એના પેલા નહીં ચમકે, ઓરો નહીં ચમકતી અત્યારે.
થોડાક પાહા એંડા.
આપણા જેકભાઈ કહે કે ભાઈ તમે થોડાક પાહા કરી ગયા. શું કે જેકભાઈ?
હા, થોડાક પાહા કરી ગયા તમે, પંદરેક દિવસ પાહા કરી ગયા હોય એંડા.
બરોબર, પંદર દિવસ પાહા થઈ ગયા ને, વાંધો નહીં. હાલો ભાઈ, પંદર દી પાહા થઈ ગયા જેકભાઈ કહે છે. તો ભાઈ આપણું કામ કન્ટિન્યુ ચાલુ છે અને અત્યારે થોડોક પાણી બાણી પી લઈ, થાકી ગયા છે યાર, કારણ કે પચીસ એકડમાં એંડામાં છે ને આપણે વિખેડ આવવાના છે. જમવાની બધી વ્યવસ્થા આપણે અહીંયા લઈને જાય છીએ, ટોટલ વ્યવસ્થા, રહેવાનું, ખાવા પીવાનું બધું અહીંયા. અહીંયા બાજુમાં હોટલ છે પણ હું નથી મજા આવતી, જમવાનો એવો સારો છે નહીં અહીંયા. એના કરતાં આપણે અહીંયા એક સ્પેશિયલ આપણા મામાજી છે કારીગર, એના લઈ આવ્યા છીએ.
તો ભાઈ આટલી વાર આપણે વિખેડા હાકી નાખ્યા અને હવે આપણે જમવા આવી ગયા છે મસ્ત મજાનો, અને આપણા કારીગરે બનાવી પણ નાખ્યો છે.
આઈટમ સારી.
તો ગનુભાઈ, આપણા કારીગરે કેવો જમવાનું બનાવ્યો? રિવ્યુ આપો, રિવ્યુ.
જમવાનું પ્રભુભાઈ એક નંબર બનાવ્યો છે, બટેકાનું શાક બનાવ્યો છે.
બરોબર, આ બટેકાનું શાક છે ભાઈ, બરોબર છે. અને આ રોટલી છે એની ભાઈ ભાઈ.
જે આનો સ્વાદ છે ને તમે ખાલી જો આમ.
હા, પ્રભુભાઈ કા ધાબા. હા, હાલી જાય એમ છે ભાઈ, પ્રભુભાઈ કા ધાબા. હાઈવે માથે હોટલ નાખી દે ને તો હાલે એમ છે. તો ચાલો આપણે થોડાક જમી લઈએ, પછી તમને મળીએ. તો ભાઈ હવે આપણે થોડી વારમાં આપણું કામ ચાલુ કરવાનું છે અને આપણા મિત્ર જેડી આયર આવી ગયા છે અહીંયા, તમે જોઈ લો. જેડી થાક નથી લાગ્યો?
ના ના, શું થાકે?
તો વાંધો નહીં, થાક ના લાગ્યો તો અત્યારે મિત્રો અડધો કલાક એક આપણે આરામ કરી નાખ્યો છે અને હવે અડધો કલાક પછી બસ કામ ચાલુ કરવાનું છે. સામે તમને આપણું મહેલ દેખાય, આપણું રહેઠાણ છે બધું. ખાઈ પી લીધો છે મસ્ત મજાનો અને કરી નાખી કામ ચાલુ, સોરી મજૂરી કરી નાખી કામ ચાલુ. શું હોય, મજૂરી જ કરવા આવ્યા છીએ ભાઈ આપણે. ગીતડા બીતડા વગાડી રહ્યા, ટેપ ચાલુ હોય, ઉપર પંખી ચાલુ હોય, એટલે વાતો ના આવે. તો ભાઈ હવે આ બધા મજૂરીને હે ને તાપ ઘણો લાગે છે, તો હવે આ બધા મજૂરી વીઆઈપી થઈ ગયા, વીઆઈપી. આ જો આ વિખેડા છે એલા એ, હવે આ વિખેડા છે એને ચાર બાજુ થાંભલી ખોડી આમ સ્પેશિયલ ઇંગલ નાખી આવ્યા, વેલ્ડિંગ કરાવી. આ જેડીઆર જો એને, ઓહો હો હો, જેડીઆર ફોર્ટી સેવન ભાઈ ભાઈ જેડીઆર કીધું તો વાંકો વર્યો તો મારો દીકરો. વાહ ભાઈ વાહ. હવે અહીંયા થાંભલી ખોડી અને ઉપર ચાદર બાંધવાની છે, જેથી કરીને તડકો ના આવે.
મામુ ગામમાં જાય.
અને આપણા રસોઈયા મામાજી જો, એને કઈ કામ બીજો કઈ કામ કરવાનું નથી ભાઈ, એને ખાલી રસોઈનું કામકાજ સંભાળવાનું હોય. મામા વિખેડ આવવા જવો હે?
ના ના, હમણાં ગામમાં જાઓ, તમારા માટે ચાય બનાવવા માટે દૂધ લેવા.
આવો અચ્છા, હાલો. તો મામાજી જાય છે ભાઈ દૂધ લેવા ને બધું એ કામ એમનું છે, કારણ કે એમને ચાય પાવી વગેરે વગેરે, જમવાનો નાસ્તો કે બધું કામ એમનું છે.
ખોડવાની.
આપણું કામ છે વિખેડ રાખવાનું અને ટ્રેક્ટર રાખવાનું. આ જો અહીંયા ચાદર બાંધ નાખીને એટલે તાપ ન લાગે. આ બધું જમાનો બદલાઈ ગયો, ટેકનોલોજી.
ચાદર નાખી.
વાહ ભાઈ વાહ, થઈ ગયો છે આપણો ડાગરો રેડી અને આપણે સીટ ગ્રહણ કરી લઈએ અને કરીએ કામકાજ ચાલુ. જો દેશી મોજો ભાઈ.
ચાલો જાડીભાઈ. વાહ ભાઈ, આરામ કરીને આપણે ઉઠી ગયા છીએ અને મસ્ત મજાની ચાય બને છે અહીંયા, સાત નંબર કટિંગ. આ બાજુ આપણે ઘણા જેકભાઈ બધા બેઠા છે, ચાયની રાહ છે ભાઈ. આ કારીગરના હાથમાં શું એવો જાદુ હશે? વાહ ભાઈ વાહ, ચાય પણ બની ગઈ છે અને ભેલ પણ બની રહી છે. હવે ડુંગળીનું કટિંગ કરે. આ રસોઈયાને શું વખાણ કરો યાર, આ ભાઈ એટલા વખાણ કરીને એટલા રસોઈયાના થોડા. જોરદાર ભેલ બને છે રી. આ બાજુ ડુંગળી કટિંગ કરી નાખી, ચટણી બની ગઈ છે, આમાં ચાય પડી છે. બસ હવે ચાય નાસ્તો કરીને પાછા કામે લાગવાનું છે. ચાલો ભાઈ, નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા છે, ભેલ બેલ ખાઈ લીધી છે, જેક ભાઈ ચાય ભાઈ પી લીધી છે ને હવે નીકળી જવાનું છે આપણે કામ માટે રેડી. ફાઇનલી અત્યારે સાડા આઠ નવ વાગવા આવી ગયા છે અને બધા જ અહીંયા ભેગા થઈ ગયા છે. અને અત્યારે જમવામાં છે ને ખારી ભાતનું આયોજન કરવામાં આવ્યું છે અને ખારી ભાત થઈ રહ્યા છે. તમને બતાવું, જો ખારી ભાતનું આયોજન છે ને બસ ખારી ભાત ખાઈ લઈ. અને આખો દિવસ બહુ કામ કર્યો યાર, વિખેડા ગયા, થોડોક મેકઅપ થઈ ગયો છે પણ હાલ્યા કરે, ખેડૂત અહીંયા આપણે. અને હવે સીધા મળીએ તમને કાલ સવારે. અત્યારે ખાઈને મસ્ત હોઈ જાવ.
The next day.
તો ભાઈ ગુડ મોર્નિંગ, ડે ટુ છે આજે મુંબઈ મોરામાં અને આપણું કામ કન્ટિન્યુ જ છે. રાતે જમીન મસ્ત મજાના સુઈ ગયા હતા અને લાઇટ નથી, થોડીક હેરાન થઈ ગયા, મચ્છરે કેવડ્યા પણ આ લઈ તો બસ હવે બધા સેટ થઈ ગયા છે, ચાય પાણી પીવી મસ્ત. અને હમણાં થોડી વારમાં નાસ્તા બને છે, પૌવા નાસ્તામાં પૌવા છે, પૌવા પૌવા ખાઈ લઈએ પછી વળી કામ ચાલુ કરવાનું છે. એટલે અત્યારે જઈએ કન્ટિન્યુ કામ કરવા માટે, વિખેડા આવવા માટે. તો ભાઈ આવી ગયા છે સવાર સવારમાં મહેનત મજૂરી કરીને પાછા અહીંયા આપણે નાસ્તો કરવા માટે. અને તમને નાસ્તો બતાવી દઉં. હવે અંત તરફ જઈ રહ્યા છીએ ભાઈઓ આપણે, લગભગ બધું હાલી ગયો હોય. તમને સામે જેટલી જમીન દેખાય, નજર જ્યાં સુધી પહોંચે ને એ આપણે નથી, થોડીક ઓરે દેખાય ને એ આપણે. અત્યારે જો આ બધા ભાઈઓ ફ્રી થઈ ગયા છે રેસ્ટ માટે, થોડોક બાકી છે. આપણે હમણાં થોડાક ટાઈમ પહેલા હિટાજીથી ખાડો કરાવ્યો પાણી માટે. વ્યૂ મસ્ત આવે અહીંયા, એક નંબર વ્યૂ આવે.
ચલો કામ ચાલુ કરીએ. Finally and the end. વાહ ભાઈ વાહ, ગાભા કાઢ નાખ્યા, ગાભા કરી નાખ્યા છે કામ. અંત પચીસ એકડમાં વિખેડ હાકી નાખ્યા છે. મસ્ત મજાની ચાય થાય છે અહીંયા.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on.
તો ભાઈ મસ્ત મજાનું આપણે કામ કરી લીધું છે. થોડીક અહીંયા બાઇડિંગની જરૂર હતી તો બાઇડિંગ પણ કરી લીધું છે મસ્ત મજાનું, કારણ કે અહીંયા ઢોર આવે નહીં, આપણે તો ઘરે જવાના હમણાં, એટલે ઢોર અહીંયા બધું ખાઈ ન જાય એટલે સારું બધું કમ્પ્લીટ બાઇડિંગ થઈ ગઈ છે. અને હવે થોડી જ વારમાં આપણે ઘરે નીકળવાનું છે. બે દિવસ અહીંયા રહી ગયા, અહીંયા ત્રીજો દિવસ થાય એટલે ઘરે જવાનું આજે રાત્રે. तो बस अब मिलते हैं नेक्स्ट व्लॉग के अंदर, और व्लॉग अच्छा लगा हो तो लाइक कर देना और नए हो तो सब्सक्राइब कर देना। मिलते हैं न्यू ब्लॉग में। जय द्वारकाधीश।